હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના આઠમા અધ્યાય વિશે જોઈશું. ગીતાનો આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ તરીકે જાણવામાં આવે છે. આઠમા અધ્યાયમાં અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, આ બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત શું છે? અધિદેવ શું છે? અને અધિયજ્ઞ કોને કહે છે? અને અંત સમયમાં માણસ તમને કેવી રીતે ઓળખી શકે છે તે કૃપા કરીને મને જણાવો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન, જેનો નાશ નથી થતો એવો સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. એમના સ્વરૂપને અધ્યાત્મ કહેવામાં આવે છે અને પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવામાં આવે છે. અને આ સાત્વિક ભાવની ઉત્પત્તિને કારણે જે યજ્ઞ, દાન ને હોમમાં દ્રવ્યનો ત્યાગ કરે છે તેને કર્મ કહેવામાં આવે છે. જે નાશવંત પદાર્થ છે તે અધિભૂત છે. પુરુષ અધિદેવ છે. આ દેહમાં વાસુદેવ જ અધિયજ્ઞ છે. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખનારો મનુષ્ય મરણકાળે જે જે દેવતાનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતાને તે પામે છે. માટે તું સદા મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં મન તથા બુદ્ધિ રાખવાથી તું મને જ પામીશ. જે મનુષ્ય બધી ઇન્દ્રિયોને સંયમમાં રાખી, મનને હૃદયમાં સ્થિર કરી, પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો, ઓમનો ઉચ્ચાર કરતો, મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે તે પરમ ગતિને પામે છે. જે સદા મારામાં મન પરોવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. તેનો ફરીથી જન્મ થતો નથી. જ્યારે બ્રહ્મલોક સુધી જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ અને લય થાય છે. બ્રહ્માનો એક દિવસ 1000 યુગનો ને તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે. બ્રહ્માનો દિવસ આવતા સઘળી વ્યક્તિ અવ્યક્તથી પ્રકૃતિથી ઉત્પન્ન થાય છે ને રાત્રિ આવતા લય પામે છે. પરંતુ અવ્યક્ત સનાતન ભાવવાળા પ્રાણીઓ નાશ પામવા છતાં નાશ પામતા નથી. આ અવ્યક્ત અક્ષરને પરમ ગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછો આવતો નથી. એ અક્ષર અથવા પરમ ગતિ એ જ મારું પરમ ધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહેલા છે તે પરમ પુરુષ પરમાત્મા તો અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત કરી શકાય છે. હે અર્જુન, હવે કયા સમયમાં મરણ ઉત્તમ છે એ સંબંધી વાત કરું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને 6 મહિનારૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેત્તા મનુષ્ય બ્રહ્મને પામે છે. તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણ પક્ષ ને દક્ષિણાયનના 6 મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે. તે ફરીથી સંસારમાં આવે છે. જન્મની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજાથી સંસારમાં પાછો આવે છે. જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગમુક્ત થા. મોહને ત્યજી દઈને યુદ્ધ માટે તૈયાર થા. આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવામાં આવ્યું છે તે સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. જય શ્રી કૃષ્ણ.